જેમની સાથે લોહીનો સંબંધ હોવા ઉપરાંત કદાચ કોઈ ઋણાનુબંધ હશે તેવા મંગલમ દાદાના જ બહેનના દીકરા અને બહુ જ વિદ્વાન તરીકે આપણે જેમને જાણીએ છીએ તેવા પ્રાધ્યાપક ડૉક્ટર ભગીરથ બ્રહ્મભટ્ટ અત્રે ઉપસ્થિત છે. તેઓ કવિ, વાર્તાકાર, લઘુકથાકાર, નિબંધકાર, અનુવાદક, અભ્યાસી વિવેચક અને બહુ જ વિદ્વાન ખ્યાતનામ અધ્યાપક છે, ગુજરાતી ભાષાના સાધક છે અને બહુ અજાણ્યું નામ છે જ નહીં અમારા માટે તો, કારણ કે એક તો એમની કારકિર્દીના છેલ્લા વર્ષો એમણે વિદ્યાનગરમાં કાઢ્યા, જ્યાં અમે અમારું પોસ્ટ ગ્રેજ્યુએશન એ સમયે લેતા હતા. અને કોઈ લગભગ સાહિત્યનું ક્ષેત્ર ગુજરાતી ભાષાનું એવું નહીં હોય કે જેમાં એમણે ખેડાણ ન કરેલું હોય, અને પુસ્તકોનું લિસ્ટ પણ ઘણું જ લાંબુ છે. તેઓ સરદાર પટેલ યુનિવર્સિટીના ગુજરાતી વિભાગમાં પ્રોફેસર અને અધ્યક્ષ રહી ચૂક્યા છે. ત્યાંથી તેઓ 2016માં નિવૃત્ત થયા અને હાલ પણ સ્પીપાની અંદર ગુજરાતી ભાષાના વ્યાખ્યાનો તેઓ લે છે. ગીત સ્વરૂપ અને વિચાર ઉપર એમનું પહેલું પુસ્તક પ્રદર્શિત થયું હતું અને ત્યાર પછી એમના લોકપ્રિય પુસ્તકોમાં માનવતાના ભેરુ, મીઠા વગરનો રોટલો, પ્રકૃતિ પર્વ, આથમતા અજવાળા, અભાવનું ઐશ્વર્ય, નવો વાર્તા સંચય, બા વગરનું ઘર, અંત પર્વ, નાભી નાળ, બે નિબંધ સંગ્રહો છે, ઓલવાતા દીવા અને અસલી વાટ. આ બધા જ વાચકોની અંદર ખૂબ લોકપ્રિય પુસ્તકો છે અને સતત સર્જનશીલ રહીને લગભગ 48 જેટલા પુસ્તકો તેઓએ ગુજરાતી સાહિત્યમાં માતબર યોગદાન આપેલું છે. ગુજરાત સાહિત્ય પરિષદ દ્વારા એમને વિવિધ પારિતોષિકો પ્રાપ્ત થયેલા છે. તાજેતરમાં જ અખિલ ભારતીય સાહિત્ય પરિષદ દિલ્હી દ્વારા સર્વભાષા સાહિત્યકાર સન્માન 2023થી તેઓ સન્માનિત થયેલા છે. અને ચંદ્રકાંત શેઠ પણ એમના વખાણ કરતા એવું કહે કે કૃષિકમાં કવિતા જોવાનું અને કવિતામાં કૃષિને લાવવાનું એમને બહુ સહજ ઉપલબ્ધ છે. ગુજરાત સમાચાર જેવા દૈનિક પત્રમાં અને સરદાર ગુર્જરીમાં પણ તેઓ કોલમ લખે છે. ખૂબ લોકચાહના પામેલા છે અને એમના એક પુસ્તકે તો માઇલસ્ટોન તરીકે નોંધ આપણે લેવી પડે. માણસાઈના ધરુ નામનું એમનું જે પુસ્તક છે એની 35,000 જેટલી નકલો થયેલી છે, જે બહુ જ મોટી વાત છે. એમના માર્ગદર્શન હેઠળ 12 જેટલા વિદ્યાર્થીઓએ ડૉક્ટરેટ કરેલું છે, 57 જેટલા વિદ્યાર્થીઓ એમફિલ કરી ચૂક્યા છે. અને મેં કહ્યું એમ કે લોહીના સંબંધ ઉપરાંત એક ઋણાનુબંધથી આ બંને જણ જોડાયેલા છે. તો ભગીરથભાઈ બ્રહ્મભટ્ટે આજે એક કાવ્ય પણ સર્જન કરેલું છે, જે દાદાને એ પહેલાં અર્પણ કરશે અને ત્યારબાદ અહીં આગળ એમનું વક્તવ્ય રજૂ કરશે. શ્રી ડૉક્ટર ભગીરથભાઈ બ્રહ્મભટ્ટ. ખૂબ તાળીઓથી આ ક્ષણને આપણે પોંખીએ.
પરિવારનો શબ્દ વારસો સાચવનારા ડૉક્ટર ભગીરથ બ્રહ્મભટ્ટને હું આદર સાથે નિમંત્રું છું.
નમસ્કાર. એક સાચા માણસના સાચા ચાહકો અહીં ઉપસ્થિત છે. આ કાર્યક્રમના કેન્દ્રમાં ચાર પેઢી ઉપસ્થિત છે. એ છે દાદાની પહેલી પેઢી, એમની દીકરીની, એના એના સંતાનોની, એના સંતાનોની, આ ચાર પેઢીને એમનો સંસ્કાર વારસો પહોંચ્યો છે. અહીં એકઠા થયેલા સર્વે સ્વજનો દાદાને કોઈક ને કોઈક રીતે હૃદયથી સ્પર્શી ગયેલા છે, એટલે અહીં સુધી પધાર્યા. સૌને દાદા વતી અને એમના પરિવાર વતી વંદન કરીને આવકારું છું. કોના નામ દઉં? કેટલા બધા સ્વજનો છે અને કેટલા બધા સાહિત્યકારો છે. આ બધાની ઉપસ્થિતિમાં આ એક વિશિષ્ટ પ્રકારનો કાર્યક્રમ છે. આ કાર્યક્રમ માત્ર સોનલ સાંજ ઢળે નું વિમોચનનો નથી. આ એક નિવૃત્ત સરકારી અધિકારી દીકરી નિવૃત્ત સરકારી અધિકારી પિતાને એના શબ્દના આ રીતે ઓવારણા લેશે એનો પ્રસંગ છે. દીકરી પિતાના અક્ષરના ઓવારણા લે એ ઘટના બહુ વિરલ હોય છે. દીકરીની મહેનત, એના પતિશ્રીનો સાથ વિજયકુમારનો, અને આ એક પરિણામ આપણે જોઈ શકીએ છીએ. આ તો કાગળ ઉપરના અક્ષરો તમારી પાસે પહોંચે છે, પણ એમના જે અંદરના આશીષ અને અંદરનો જે સંસ્કાર વારસો છે એ કેવી રીતે સંક્રાંત થયો છે એની મારે વાત તમારી સાથે કરવી છે. દીકરી બાપનું સન્માન કરે, કવિ દીકરી કવિ પિતાનું સન્માન કરે, સલામ છે દીકરીને જમાઈને.
અહીં અમારી બહેનો, જમાઈઓ, સ્વજનો, મિત્રો બધા જ ઉપસ્થિત છે. ત્યારે મારે કહેવું છે, એમના દીકરા છે, ભાણા છે, ભાણેજ વહુઓ છે, પત્ની છે, ભૂલકાઓ છે. આ એક ઉત્સવ છે. અમે એક ઘટના કહી, આ કીર્તિદાબેન એમની દીકરીઓ આ રીતે અક્ષરનો ઓવારણા રહી રહ્યા છે. બીજી ઘટના છે આ સોનલ સાંજ ઢળેના વિમોચનની. અને આ કાર્યક્રમની જે ત્રીજી વાત છે એ એનો જે સર્જક છે એ સર્જકનો શબ્દો દ્વારા જે સંસ્કાર પિંડ પ્રજા પાસે પહોંચી રહ્યો છે એની વાત છે. હું સમજણો થયો ત્યારે કવિ મંગલમના પરિચયમાં હું માત્ર એમના અક્ષરોથી આવેલો. મારા ગામમાં એક પોસ્ટકાર્ડ આવે મારા ઘેર, તો મારી મા એ પોસ્ટકાર્ડને બચ્ચીઓ કરે, મરોડદાર અક્ષરો. હું એ કાગળ વાંચું, પહેલા ધોરણમાં બીજા ધોરણમાં હોઉં ત્યારે ખબર પડી કે આ મામાનો કાગળ છે. પછી મામા સાથે પરિચય ગાઢ થયો. મામાને મળીએ એટલે લગભગ થાક ઉતરી જાય. એમની સાત્વિકતાનું એક આકર્ષણ, ચુંબકત્વ વારે વારે એમના તરફ ખેંચી જાય. મારા સ્વજન કહેતા, એમના સ્વજનો કહેતા, મારી ઓળખાણ કોઈકની સાથે થાય નવી, અને એમ કે તમે મંગલમના ભાણા. અને પછી એ મંગલમની વાત માંડે ત્યારે જે ગૌરવ લેવાનું મન થાય. અમારે આ આખા પરિવારમાં પ્રામાણિકતાનો એક ઉત્તમ નમૂનો, એમનો આદર્શ. એક સામાન્ય ક્લાર્કમાંથી સામાજિક અને પારિવારિક જવાબદારીઓ નિભાવતા નિભાવતા આ દીકરીઓને સંસ્કારી બનાવી, દીકરાને સારી રીતે ગોઠવ્યા. ગમે ત્યાં હોય આગવી ઓળખ એમની ઊભી થાય. એમના વ્યક્તિત્વની એવી સુવાસ, નિષ્ઠાપૂર્વકની નોકરી, કોઈ આશા કોઈ અપેક્ષા નહીં.
એમણે અમારા ત્રણેય ભાઈઓને, એક ભાઈ ઓસ્ટ્રેલિયા છે, એક અમેરિકા છે, આ ત્રણેય ભાઈઓનું જે જીવન સુકાન છે એને ઠરીઠામ કરી મોટા ભાઈને એન્જિનિયર સુધી પહોંચાડ્યા હોય તો એમણે, અને નાના ભાઈને ઉત્તમ આચાર્ય બનાવ્યો હોય તો એ એમના થકી. હું પણ પોલીસ અધિકારી થતાં થતાં બચી ગયો એ એમના કારણે. મામાને હું રેટીઓ અને ખાદી વગરના ગાંધીજી કહું છું. મામાને હું ભૂદાન ચળવળ વગરના વિનોબા કહું છું. મામાને ભગવા ગણવેશ વગરના સંસારી સાધુ ગણું છું. મામા પ્રમાણિકતાની સુગંધ વહેંચતા એક દૂત છે. ઉપનિષદ, ગીતા અને શાસ્ત્રો અને જીવન રીતિના જે સૂત્રો બહાર વાંચવા મળે છે, સાચું બોલવું, ચોરી ન કરવી, બેમાની ન કરવી, હિંસા ન કરવી, ઘૃણા ન કરવી, આ સૂત્રો વાંચીએ છીએ અને સારા સૂત્રો છે એમે જીવી જાણ્યા છે. એટલે અમારે મન એ કબીર, નાનક, તુલસીદાસ, બાણદેવ કરતા સહેજે ઉતરતા નથી. આ બધાનો સરવાળો છે મારા મામા. આ બધા સ્વજનો એને એમને ટોળે વાળ્યા છે. કાવ્ય સંગ્રહ વિશે તો મારે બહુ વાત કરવી નથી, કારણ કે ઘણી વાત થઈ ગઈ છે. સીધી લીટીના માણસથી શરૂ કરીને કેટલા સ્વરૂપોમાં કામ કર્યું છે. રાષ્ટ્રપ્રેમની કવિતા લખી, પ્રકૃતિની લખી, સંસારની લખી. એમણે કલ્પનાને વિરાટની વાત કરી, નાનાલાલને યાદ અપાવે એટલી સરસ વાત કરી, ઉમાશંકરને યાદ અપાવે એવી વાત કરી એમણે, મેઘાણીને યાદ અપાવે એવી સમાજ દર્શનની પણ વાત કરી છે, પ્રણયની પણ સરસ વાતો કરી છે, સંસ્કૃત વૃત્ત છંદોમાં પણ એમણે કવિતા લખી છે. આવા મામાની બધી જ કવિતાનો જે મારે વાત કરવાની હોય તો હું એમ કહું કે મામામાં ગાંધીયુગનો જે સંસ્કાર વારસો છે બરાબર એમણે ઝીલ્યો છે. ગાંધીયુગના બધા જ ગુણો, ભાઈ સંજયભાઈએ કહ્યું એમ, ગાંધીયુગની સીધી અસર એમના ઉપર પડી છે. ઘેરી વાદળી ગુમે નામનું એક એમનું કાવ્ય છે, જે બહુ ઓછા અહીં વાત નથી થઈ એટલે એના વિશે વાત કરું કે જીવનમાં નિરાશા વ્યાપી ગઈ હોય અને વાદળી વરસતી જ ના હોય તો એ વાદળીને ઠપકો આપે છે કે હવે વરસ.
કાળી ભમ્મર વાદળીને એમ કહે છે કે તું હવે બધાની આશા બંધાઈ ગઈ છે, હવે તો વરસ નથી વરસતી. આ આવી જે ક્ષણો આવે છે ત્યારે માણસ જે ઈશ્વરને પાસે જાય છે અને આશા બંધાય છે, એના ઉપર પેલી વાદળીને પ્રતીક બનાવીને સરસ કાવ્ય લખ્યું છે. મૃત્યુને પણ એમણે લખ્યું છે, તું લાગણી વગરનું છે કે સારા સારા માણસોને, નાના નાના માણસોને આ રીતે લઈ જાય છે. મૃત્યુને પણ આ રીતે એમણે ઠપકો આપ્યો છે. ભાઈ બહેનના પ્રેમનું પણ સરસ બે લીટી લખી છે. બેન નથી, જેને બેન નથી તો જીવન નથી. વીરવીણ જીવન ના હોય સંસારે એ બેલડી મળે તો જીવન સોય, તો જ જીવન શોભે. આવા મામાને અનુમોદના કરવા માટે આજે મેં એમના વ્યક્તિત્વની સુવાસના કેટલાક અંશો, આખું તો કેવી રીતે લઈ શકાય, કેટલાક અંશો મેં આ કાવ્યમાં ઝીલવાના પ્રયત્નો કર્યા છે. આ એક પ્રાસંગિક કાવ્ય છે અને પ્રસંગને ધ્યાનમાં રાખીને કેશુભાઈ લખ્યું છે. પ્રવીણભાઈ, આ કાવ્યમાં મેં મંગલમ મામાના જે વ્યક્તિત્વ છે એને ઝીલવાનો પ્રયત્ન કર્યો છે. તમે બધા જ મંગલ મામાને ઓળખો છો અને તરત પકડશો. થોડા શબ્દો, થોડા શબ્દો મધુર અવાજે હળવે રહીને બોલો, આંખોથી આવકારો આપી દ્વાર હૃદયના ખોલો. નાજુક નેક દિલની નાજુક વેલી ઉપર ફૂલના ધામા, તમે અમારા મામા, તમે અમારા મામા. થોડા શબ્દો મધુર અવાજે હળવા કેવા બોલો, આંખોથી આવકારો આપી દ્વાર હૃદયના ખોલો. નેક દિલની નાજુક વેલી ઉપર ફૂલના ધામા, તમે અમારા મામા. ધરમધાર પર પગલાં માંડી સીધે માર્ગ ચાલો, ધરમધાર પર પગલાં માંડી સીધે માર્ગ ચાલો. તમે તમારા જીવનકાળમાં વેરી કીધો વાલો, તમે તમારા જીવનકાળમાં વેરી કીધો વાલો. તડકો તમને મળવા આવે તો ઝાડ થઈ દોડ્યા સામા, તમે અમારા મામા. તડકો તમને મળવા આવે તો ઝાડ થઈ દોડ્યા સામા, તમે અમારા મામા. કાગળ ઉપર કલમ જબોડી કઈ પેટાવ્યા દીવા, કાગળ ઉપર કલમ જબોડી કઈ પેટાવ્યા દીવા. રંગ ગંધના શિખર નિરખે શબ્દોના મરજીવા. દૂર સમીપે, અમેરિકામાં ઓસ્ટ્રેલિયામાં જ્યાં કોઈ છે એમનું, દૂર સમીપે સ્વજન દિલમાં સદા તમારા ધામા, તમે અમારા મામા, તમે અમારા મામા. નડતર સામે, કશુંક નડતર આવે, નડતર સામે મસ્તક મેલી ઝૂક્યા પણ ના નડ્યા. નડતર સામે મસ્તક મેલી ઝૂક્યા પણ ના નડ્યા. તમે તમારી હદમાં રાજી, વણહકને ના અડ્યા, વણહકને ના અડ્યા. નથી આવડી આંટી ગુટી, નથી કીધા ઉધામાં, તમે અમારા મામા. નથી કીધા ઉધામાં, તમે અમારા મામા. દરિયા વચ્ચે દ્રવી ગયા, ઓગળી ગયા ખારા દરિયા વચ્ચે, દરિયા વચ્ચે દ્રવી ગયા, પણ તમે રહ્યા છો મીઠા. દરિયા વચ્ચે દ્રવી ગયા પણ તમે રહ્યા છો મીઠા. વાણી વર્તન વ્યવહારોમાં પૂરા વૈષ્ણવ દીઠા. વાણી વર્તન વ્યવહારોમાં પૂરા વૈષ્ણવ દીઠા. તમને અમથી દૂર કામની, તમને અમથી દૂર કામની, નથી ના કંટક પણ નકામા, તમે અમારા મામા. તમને અમથી દૂર કામની, ના કંટક પણ નકામા, તમે અમારા મામા, તમે અમારા મામા. સંવેદનનો સેતુ રચતા, સંવેદનનો સેતુ રચતા વોરી લેતા પીડા, સંવેદનનો સેતુ રચતા વોરી લેતા પીડા. ખેતર શેઢા ખુલ્લે ખુલ્લા, પૂરો ન કઈ સીંડા, પૂરો ના કોઈ સીંડા. સહજ સહજના સંબંધો છે, ના કોઈ કરારનામા, તમે અમારા મામા, તમે અમારા મામા. નેક દિલના, નેક દિલના અસલ આદમી, નેક દિલના અસલ આદમી, ગંગા જેવા નિર્મળ. નેક દિલના અસલ આદમી, ગંગા જેવા નિર્મળ. વિપત વચ્ચે સ્મિત હલશે, વિપત વચ્ચે સ્મિત હલેશે, જળ વહાવ્યા કળકળ કળકળ. વિસનગરમાં શિક્ષા લીધી, વિસનગરમાં શિક્ષા લીધી ને લાડ રૂનીમાં પામ્યા, તમે અમારા મામા, તમે અમારા મામા. મેઘ સવારી ક્યારેક આવી, મેઘ સવારી ક્યારેક આવી, મેઘ સવારી ક્યારેક આવી, મનમાં ઉમટી આંધી. મેઘ સવારી ક્યારેક આવી, મનમાં ઉમટી આંધી. તમે તમારા કાંડા ઉપર સીતા પુષ્પા બાંધી, તમે તમારા કાંડા ઉપર સીતા પુષ્પા બાંધી. એ એમની બહેનો છે, સીતા પુષ્પા બાંધી. સાથે બેસી વય વાંચી ને વાંચ્યા પેઢી નામા, તમે અમારા મામા, તમે અમારા મામા. તમે જ કીર્તિ, આ એમની દીકરી, તમે જ કીર્તિ, તમે જ સિદ્ધિ, તમે જ નીતા આશા, તમે જ કીર્તિ, તમે જ સિદ્ધિ, તમે જ નીતા આશા, જમાઈ જ્વલંત સૌમ્ય સ્વરૂપે દીપી ઉઠ્યા ખાસા. છોકરા પણ જમાઈ જેવા, જમાઈ જ્વલંત સૌમ્ય સ્વરૂપે દીપી ઉઠ્યા ખાસા. પૂનમ ચાંદશી જય ભારતી કરતી રામા રામા, તમે અમારા મામા. પૂનમ ચાંદશી જય ભારતી કરતી રામા રામા, તમે અમારા મામા. ગામ ભાંડુ, ગામ ભાંડુ તાત મોઢભાઈ દૈબાના સપૂત. ગામ ભાંડુ તાત મોઢભાઈ દૈબાના સપૂત, કાશી કુળનો અખંડ દીરો નથી કીધો વિસ્મૃત. કાશીબા, કાશીબાનો અખંડ વારસો નથી કીધો વિસ્મૃત. સાચા વંશજ કુંવારકાના, સાચા વંશજ કુંવારકાના સરસ્વતી શિવજીજીના સરનામા. એમના બાપાનું નામ શિવરામ અને એમના બાપાનું નામ જીજી. શિવજીજીના સરનામા તમે અમારા મામા, તમે અમારા મામા. દીવા દાણી થઈને આપે, દીવા દાણી થઈને આપે નાવ ઘણાની તારી, રૂડા આશીષ સૌને દીધા. દીવા દાણી થઈને આપે નાવ ઘણાની તારી, રૂડા આશીષ દીધા સૌને, સૌની જાત ઉજાડી. અમે તમારા લાડકવાયા રહીએ તમ ખોળામાં, તમે અમારા મામા. આજે જ્યારે ખુદ સરસ્વતી, ખુદ સરસ્વતી એટલે બેન કીર્તિદા, સિદ્ધિદા, આશા, ખુદ સરસ્વતી જ્યારે બ્રહ્માના સર્જનનો ઓવારણા લેતી હોય, આ દીકરીઓ જ્યારે બાપના અક્ષરનો ઓવારણા લેતી હોય, ત્યારે એ દીકરીઓને, એ જમાઈઓને, તમે સૌ પધારો છો એમને અને પૂજ્ય મામાને પ્રણામ કરીને લીધું.
ખૂબ સરસ. કેટલા મંગળ સંબંધોના સાક્ષી આપણે સૌ જાણતા અજાણતા બની રહ્યા છીએ. એમના દાંપત્ય જીવનના, મામા ભાણેજ સાથેના સંબંધના, દીકરી જમાઈ સાથેના સંબંધના.